goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં, goga મહારાજનું.
જય goga મહારાજ.
જય goga maharaj. બોલો goga maharaj કી
જય. બોલો nag devataની વડીલ, આપણા અંદાજે કેટલા દિવસ થયા હશે?
જય. અહીંયા મોટાભાઈ લગભગ ઓછામાં ઓછા અમારા અંદાજ પ્રમાણે આજે 25 દિવસ થયા છે.
25 દિવસ સતત goga maharaj આ રીતે દૂધ બૂધ એવું પીવે
અને એટલે એમાં શું છે કે ગામ લોકો અને જે દર્શનાર્થી આવે છે એટલે એ લોકો દૂધ બી મૂકે છે, પણ goga maharaj દૂધ પીતા નથી હોતા. અને લગભગ 24 કલાક અમારો અખંડ દીવો ગ્રામ્યજનો હિસાબે અમે દીવો ચાલુ રાખીએ છીએ.
આપણા goga મહારાજની અહીંયા જે દેરડી કે ચાર ઈંટો જે કંઈ પહેલા હશે તો અંદાજે કેટલો ટાઈમ થયો છે?
અહીંયા મોટાભાઈ જે લગભગ અમારા અંદાજ પ્રમાણે 55થી 60 વર્ષ થયા છે. જ્યારે રેલવેની લાઈન જ્યારે નીકળી તે પછી કંઈક ગંડારાની કંઈ પ્રોબ્લેમ બન્યો એટલે સાક્ષાત goga મહારાજે દર્શન દીધા અને ત્યારબાદ રેલવેવાળા અને ગામના વડીલો ભેળા થઈ અને એક નાનું એવું મંદિર એવું નાનું બનાવ્યું.
અને આ જે goga maharaj હાલ અહીંયા પ્રત્યક્ષ જે આવીને બેઠા છે એ અંદાજે 25 એક દિવસ થયા.
અહીંયા અમારા જાણવા પ્રમાણે 25 એક દિવસ થયા છે.
હા, સૌ પ્રથમ કોને જોયું છે એવું કઈ?
સૌ પ્રથમ અહીંયા જે રોજ દર્શન કરવા જે નીકળે છે એ લોકોએ દર્શન કર્યા અને goga મહારાજના જેમ સાક્ષાત અંદર goga જોયા એટલે પછી ગામ લોકોને રજૂઆત કરી કે ભાઈ છેલ્લા 2-5 દિવસથી આ મહારાજ અંદર બિરાજમાન છે, તો આ કઈ રીતના બિરાજમાન છે, શું કારણ છે, એની આપણે તપાસ કરીએ. તેમ છતાં ગત રવિવારે લગભગ 50થી 60 ભુવાજીઓ અને ગામ લોકો જે ભેળા મળીને અને એને જે જોડાયું ત્યારે goga maharaj સાક્ષાત પ્રચારધારી goga maharaj એવું કહેવામાં આવ્યું.
બરાબર. હવે આપણે આ જે goga મહારાજનું મંદિર આવેલું છે એટલે આપણે અત્યારે ત્રાગડ ગામની અંદર
મંદિર ત્રાગડથી રેલવે ફાટકની અંદર એક ગરનાળું, રેલવે ફાટકની ગરનાળાની બાજુમાં એક બાજુમાં નાની એવી ડેરી છે અને લગભગ 6 એક મહિનાથી અહીંયા મોટું ગરનાળાનું કામકાજ ચાલુ છે. એનું જે દફનાળાનું કામ ચાલુ છે એની જે કામ કરવામાં આવ્યું હતું, કદાચ એના કારણે આ goga મહારાજનો પરચાધારી goga maharaj પસંદ થયા હોય અને તેનું કામ અત્યારમાં સ્થગિત રેલવે દ્વારા સ્થગિત કરવામાં આવેલું છે.
goga maharaj અહીંયા અત્યારે પ્રત્યક્ષ હાજર છે અને આપણું શ્રદ્ધા અને વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે.
સર
આ બધું શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર જ ચાલતું હોય. આપણે માનીએ તો આ ગોગો મહારાજ અહીંયા પ્રત્યક્ષ હાજર જ છે અને આપણા માટે ભગવાન છે.
હાજર
અને આ ધરતી ઉપર જો સૌ પહેલો પ્રથમ વાહો થયો હોય ધરતી ઉપર, જ્યારે પૃથ્વી રચોણી તારજ, ત્યારથી આપણે લોકો આપણે જોયું નથી પ્રત્યક્ષ, પણ લોકો એવું કહે છે કે ભાઈ આ ધરતીનો ધણી જ ગોગો મહારાજ કહેવાય,
જી.
goga maharaj
એટલે એનો ગમે તે વાહો થઈ શકે ભાઈ.
એટલે આ goga maharaj અહીં પ્રત્યક્ષ આવ્યા છે, આપણા માટે સારી વસ્તુ છે ને આપણે જે થાય અત્યારે કદાચ 4 ઈંટની દેડી છે તો કાલે મોટું મંદિર બી બની શકે. એવું જેવો જેવો શ્રદ્ધાનો વિશ્વાસ હોય ગોગો મહારાજ એવું દરેકનું કામ કરશે, બરાબર? એવું આપણે એક વિશ્વાસ રાખો અને પ્રત્યક્ષ બધું આમાં કંઈ બનાવટી કે બનાવ્યું એવું તો કંઈ સની દિવસ સત્ય.
અમારા ગામના વડીલો અને જે અમારા છોકરાઓ સતત રાત દિવસ અહીંયા goga મહારાજની જે સેવામાં રહેલા છે. ત્યારબાદ ત્યાં કોઈ જનાવર એવું ન આવી શકે એના માટે 15થી 20 છોકરા ગામના ઠાકોર સમાજ, પટેલ સમાજ, એમ સર્વે છોકરાઓ, દીકરાઓ બધા goga મહારાજની રક્ષા માટે બેઠેલા છે.
અને ગોગો મહારાજ એ દરેક સમાજ, દરેક વ્યક્તિ જે કંઈ માને એના માટે તો ભગવાન જ છે.
અને goga મહારાજ ભગવાન,
અને ગોગો મહારાજ એ દરેકની વસ્તુ છે, કોઈનું પર્સનલ કહેવું નહીં કે ભાઈ હું રબારી નહીં છું તો મારું છું, જે માને એનું દરેકનું છે. આ goga મહારાજના કે અમે કેટલા ભુવા અહીંયા આવીને ગયા એવું કર્યું?
goga મહારાજના ભુવા અંદાજિત
ગામના જ ભુવા, કોઈ બહારના ભુવા નહીં.
ગામના જ, ગામના, બરાબર.
ગામના જ ભુવા, બહારના ભુવાને કોઈ આયા છે નહીં, પણ ગામના ભુવા એ લગભગ અમે રવિવારે બેઠા હતા, પાટ નાખીને બેઠા હતા.
પાટ નાખીને જો.
એ સાક્ષાત પરચાધારી goga maharaj છે એવું જાણવામાં આવ્યું.
સત્ય હકીકત અને સત્ય છે જે આપણને દેખાય છે. બીજું હું પણ એક શિકોતરમાંના ભુવા વતીથી આપણને કહું છું કે ભાઈ આની સેવા અને પૂજા આપણે કરશું અને કદાચ જેવું જેવી goga મહારાજના કામ હશે બધું છે ને ગુણચેડ પૂજા હોય આપણે માનીએ છીએ. તમે બી બધા પોતપોતાનું જે કંઈ ધાર્યું કામ હોય સફળ થાય એટલે આપણે અહીંયા દર્શન કરવા આપણે જે થાય કરવું, આ બધું શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર જાય.
સાચું.
ભાઈ હું પણ એ શિકોતરમાંના ભુવા તરીકે એવું કહું છું કે આપણે બધા આની સેવા કરવાની, આપણાથી થાય જતા આવતા દીવાબત્તી દર્શન કરવા, કોને હોય તો 5 રૂપિયાનું દાન કરે ના કરે બે નંબરની વસ્તુ પ્રભુ, પણ આપણે એક વિશ્વાસ તરીકે ગોગો મહારાજ અહીં પ્રત્યક્ષ હાજર તો એટલે આપણે એમના ઉપર વિશ્વાસ કરી દરેકના કામો ગોગો કરશે એવી હું પણ તમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને દરેક વિશ્વાસ રાખો ભાઈ, વિશ્વાસ ઉપર આ બધું હોય, બરોબર?
મારે દરેકના દરેક
બોલો goga મહારાજની. હવે તમારે કંઈ બોલવું હોય તો બોલી શકો,
ધર્મપ્રેમીને દરેકને મારે જાણ કરવી છે કે વિશેષ એના માટે કે આ કળિયુગની અંદર જો કદાચ દેવ હોય તો એમાં વિહત મેલડી, ગોગો, રામદેવ પીર એવા 4 દેવ છે. અને આજ પ્રત્યક્ષ આપ લાઈવ દર્શન કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, તે હાલ goga maharaj 25 દિવસથી આ જે નાની એવી ડેરીની અંદર તે બેઠેલ બિરાજમાન છે. તે એમને ખસતા બી નહીં, જતા બી નહીં, અને એમની દવા વચ્ચે ડેમેજ હતા તે દવા બી અમે કરાયેલ છે.
બરાબર?
તે આપ લાઈવ દર્શન કરી શકો છો.
એમની જાતે અહીંયા બહાર નીકળતા નથી ને ભાઈ?
ના, બહાર નહીં નીકળે, પણ અહીંયા બેસેલા હોય,
નીકળે છે બહાર, બહાર નીકળે છે, પણ પાછા અંદર જતા રહેશે.
જાતે જાતે જાતે
આ ઓટલા ઉપર બેઠેલા હોય, મંદિર પર બેઠેલા હોય. શું હકીકત શું હતી બતાવી ના ખાવ તો કેવું થાય,
તો શું હાલત થાય? એટલે એના પર આ નાજુક શરીર
બહાર ઉપર અંદર ના.
શરીર નાજુક થઈ ગયું હોય.
નાજુક થઈ ગયું.
આપણે જેમ પોસડીઓ લૂજ પડે ને
કેટલા દિવસથી અહીંયા મહારાજ છે goga મહારાજ?
મહારાજ 25 દિવસ થયા.
25 એક દિવસથી તો એમને અહીંયા ને અહીંયા જ રહે છે, જતા જ નથી.
હા, એ અંદર ના
બહાર નીકળે ખરા મંદિરની?
મંદિરની બહાર નીકળે છે એટલે આટલામાં અહીંયા ઉપરની મંદિરની ડેરી ઉપર કદાચ બેઠેલા હોય, એ 15-20 મિનિટ માટે બેઠેલા હોય, પછી અંદર બિરાજમાન થઈ જાય.
હા, બહાર નીકળે આટલામાં ફરીને પાછા જતા રહે.
તો એમને કોઈ તકલીફ છે કે શું? કોઈ doctor ને કે એમને કંઈ?
ના, એ doctor ના જણાવ્યા મુજબ આંખોના જે નેત્ર ખરા, એ જે કોસરી જ્યારે ઉતારી, એટલે કોસરી ઉતારી એ વખતે નેત્રમાં કંઈક તકલીફ પડી હોય એવું જાણવામાં આવ્યું.
હમ જી
પછી doctor ની સારવાર લીધી.
જી
સારવાર લીધા પછી 3 દિવસ પછી એ હેમખેમ દાદા દર્શન દેતા હતા અને ફરી 3 દિવસથી આજે અંદર જ બિરાજમાન.
જી. goga મહારાજ વિશે શું કહેશો તમે? ત્રાગડના જ છો કે પ્રોપર?
ત્રાગડ ના ત્રાગડ.
ત્રાગડના જ છે બધા, પ્રોપર ત્રાગડના જ છે બધા.
શું કહેશો goga મહારાજ વિશે? બોલો.
એમને નહીં ભાવ.
છેલ્લા એક 25 દિવસથી અહીંયા goga મહારાજ સાક્ષાત બિરાજમાન છે અને અમે ત્રાગડ ગામના સર્વ ધર્મપ્રેમીઓ અહીંયા એમની સેવામાં ખડે પગે રહીએ છીએ.
જી જી.
જય goga મહારાજ.
જય goga મહારાજ.
બધા છોકરાઓ સેવા કરીએ છે.
બરાબર, એટલે ધ્યાન રાખતા હશો.
હા, એવું
હા, બધા છોકરાઓ જોડે રહીને ધ્યાન રાખીએ છીએ અને સેવા કરીએ છીએ.
જી.
રાત્રે બી અહીંયા હાજર
રાત્રે બે હાજર 24 કલાક એથી હલતા જ નહીં બધા છોકરાઓ.
રાત્રે રાત્રે બી 12-1 વાગે
તમે લોકો 24 કલાક હાજર રહો છો?
અત્યારે તો અત્યારે નોકરી પગાર આલો તો કોઈ નોકરી કરવા જાય, રાતે ઉજાગરો કરે એમ છે તો તમે કરો છો એટલું સારું.
હા, 24 કલાક અહીંયા રહીએ છીએ બધા છોકરાઓ, દર્શન કરીએ છીએ અહીંયા.
ખરી સેવા તો આ જ છે.
હા, પણ તમારો ભાઈ એક એક ડબલાનો હિસાબ ગોગો મહારાજ તમને આપશે એવો તમે વિશ્વાસ ભરોસો રાખો.
સાચું,
અને હું પણ bhuvaaji તરીકે તમને કહું છું કે આપણે જે થાય એ આપણી રીતે કરવાનું છે, બરાબર છે? અને અમારી પણ ક્યાંય જરૂર પડે તમને તો અમને બોલાવજો, અમે જરૂર ચોક્કસ આવીશું, બરાબર?
100%.
હવે આગળનું તમારું આમાં goga મહારાજ વિશે તમારું પોતાનું મંતવ્ય શું છે કે હવે આગળ શું કરવું એમ?
હવે અમારા ગામના વડીલો અને જ્યારે એકઠા થશે અને એની કોઈ મિટિંગ કરીશું અને જો goga મહારાજની અમે એની કલમ લઈશું અને જો કદાચ ભવ્ય એનું કદાચ મંદિર બનાવવાનું થાય અને કદાચ જો ગ્રામ લોકો અને જે જનતા એને સહાય કરે છે તો અમે આ goga મહારાજનું મંદિર બનાવીએ.
મંદિર બનાવ, મંદિર બનાવીશું.
પણ ક્યારે પણ ગામ લોકો અને જનતા જ્યારે અમને સહમતિ આપે ત્યારે, અને
હા, તમે બધા એક થઈને બેસો અને
goga maharaj અમને સહમતિ આપશે એ પ્રેરણા.
એ પ્રેરણા છે.
તમારો ગોગો મહારાજ તમને દરેકને હૃદય હશે અને આનો સારો રસ્તો એ આપી દેશે, બરાબર? અને જરૂર પડે તો અમને બોલાવજો, અમે આવીશું, બરાબર?
ભલે ભલે, કઈ વાત.
હું રબારી ત્રાગડમાં મારા ખાસ મિત્ર રાજુભાઈ એટલે બેન મારો ઘર જેવો સંબંધ છે.
રાજુભાઈ રાજુભાઈ રામસિંહભાઈ કે રાજુભાઈ રાધાભાઈ?
હા, અરે પેલા ઉપસરપંચ હતા.
આ છે ત્રાગડ ગામ રેલવેની નીચેનો ભાગ છે.
હા, એ વાત સાચી. હા, એ બહુ રાજા માણસ છે, એ કદાચ અહીંયા આવેલા ના હોય તો આપણે બોલાવીએ તમારે એમને.
આ રસ્તો જાય છે વૈષ્ણોદેવી અને બિલકુલ
એસજીઆઈ.
ઓવરબ્રિજની નીચે આ goga બાપાનું મંદિર છે ત્રાગડ ગામમાં, અને હાલ સાક્ષાત goga મહારાજ બિરાજમાન છે મંદિરમાં, આપ જોઈ શકો છો.
એ અહીંયા આવી નહીં રાજુભાઈ, કઈ ખબર? પછી કે અમારો ભાઈબંધ છે તમારો રામાપીરના ભજક, રામાપીરના ભગત પેલો ભાઈ સુનિલ
સુનિલ,
એવું લે કીધું તો ખરું,
પેટ્રોલ પંપે નોકરી કરે,
તો ગાડી રોકી હતી એવું કીધું આવું કઈ.
ગાડી રોકી એવું કીધું તો ખરું.
છેલ્લા 25 દિવસથી આ મહારાજ અહીંયા ને અહીંયા જ છે.
ગાડી રોકી.
આ છે ત્રાગડ ગામ, ઓવરબ્રિજની નીચે આ મંદિર આવેલું છે goga મહારાજનું. શું નામ છે આપનું?
મારું નામ બાબુભાઈ નાયક, ગામ ત્રાગડ.
બાબુભાઈ,
એ પોપટ ત્રાગડના જ વતની છે.
પ્રોપર ત્રાગડના જ, બધા વસ્તી બધી ત્રાગડની જ.
મૂળ ત્રાગડ.
તો આ goga મહારાજનું તો તમે ઘણું બધું કીધું કે છેલ્લા 25 દિવસથી અહીંયા હાજર છે, દર્શન આપે છે, તો આનો કોઈ જૂનો ઇતિહાસ ખરો?
હા, જૂના ઇતિહાસમાં જ્યારે આ મોટી બ્રોડગેજ લાઈન 1975ની અંદર એનું કામકાજ ચાલુ હતું ત્યારે goga મહારાજ સાક્ષાત આવી અને અહીંયા ટ્રેન જેમ રૂકાવટ કરી ટ્રેન રોકી હતી ત્યારે રેલવેના કર્મચારી અને ગામના સદસ્ય ભેળા મળી અને જોયું તો અહીં goga મહારાજનો વાસો છે એવું કહી અને goga મહારાજના જ્યારે સ્થાનક કર્યું ત્યારબાદ ટ્રેન રવાના થઈ.
હમ હમ
શ્રીફળ ને એવું વધારે પછી ટ્રેન ચાલુ થઈ.
શ્રીફળ વધારેલું 1975માં.
હા, 1975
હા, 2 3 એન્જિન લગાય તો બી ટ્રેન ચાલુ થતી નથી.
જી.
પછી એ નારિયેળ વધેર્યું, પછી ટ્રેન ચાલુ થઈ.
મંદિરની સ્થાપના કરી પછી આગળ
મંદિરની સ્થાપના કરી પછી ટ્રેન ચાલુ થઈ.
ટૂંકમાં પ્રસાદધારી goga મહારાજનો 75થી આ પ્રસાદ ચાલુ છે.
75 પ્રસાદ ચાલુ છે. હા,
1975.
બીજું અહીંની પબ્લિકનું, સેવકોનું, ગામજનોનું કોઈનું કામ થતું એમાં કોઈ વિરોધ અડચણરૂપ થવાનું કોઈ કારણ નથી.
75
કોઈ કારણ નથી.
ટૂંકમાં જે કંઈ કરો તો અહીંયા સારું goga મહારાજનું મંદિર બને અને લોકો ત્યાં આવે દર્શન કરે અને દરેક દર્શનાર્થીનો goga મહારાજ ભાવથી કામ કરે એવું એમની રજૂઆત છે. કે આવું કોઈ અડચણરૂપ થવું કે કોઈનું કામ અટકાવવું એવું કંઈ અહીંયા છે નહીં ભાઈ.
એવું છે નહીં.
બોલો goga મહારાજની જય. બોલો goga
ભગવાન મહારાજ, ભગવાન
જય
બોલો goga મહારાજની,
દરેકને, goga મહારાજ દરેકને સદબુદ્ધિ આપે, દરેક આમાં જોડાય અને સારું એવું મંદિર બને અને દરેક લોકો આવીને અહીંયા દર્શન કરે.
જય
બસ આવી જ અમારી અભ્યર્થના, બીજું કોઈ અમે કહેવા માંગતા નથી. જય goga મહારાજ.
બોલો goga મહારાજ, બોલો goga,
જય. બોલો goga મહારાજની જય.
જય.
બોલો goga.
મહારાજની જય. એક એ પહી, એક એ પહી, એક એ પહી. બોલો goga મહારાજની જય.
goga રે હે જોવું જોવું તાર goga કેરી રેવા હનગઢ ચડો ગઢ ઉતરું રે, હે goga goga વાળી રે ગા. એટલું તો એટલું જ.
આયો આયો મારો કાબરી ઘોડીઓ વાળો, મારો રેશમી રૂમાલ વાળો, મારો પિતળિયા પલણ વાળો, મારો દૂધળોનો રાજો આયો. બાપો goga બાપો, જય goga મહારાજ, દરેકનું ભલું કરે.
goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. goga મહારાજની કૃપા હંમેશા આ ગામમાં. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. ત્રાગડના લોકો કરે સવા સદા, gogajiની પૂજા કરે રોજ. ગામમાં વાતાવરણ રહે સુહાવનું, ગોગાનાથનો જયકાર ગુંજ ગુઆ. ત્રાગડના લોકો કરે સવા સદા, gogajiની પૂજા કરે રોજ. ગામમાં વાતાવરણ રહે સુહાવનું, ગોગાનાથનો જયકાર ગુંજ ગુઆ. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. goga મહારાજની કૃપા હંમેશા વહે આ ગામમાં. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. ત્રાગડના લોકો કરે સેવા સદા, gogajiની પૂજા કરે રોજ. ગામમાં વાતાવરણ હે સુહાવણું, ગોગાનાથનો જયકાર.
ગૂંજ કાસનું. goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં, goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં, goga મહારાજની કૃપા હંમેશા આ ગામમાં, goga મહારાજનું મંદિર ત્રાગડ ગામમાં. ત્રાગડના લોકો કરે સવા સદા, gogaji ની પૂજા કરે રોજ, ગામમાં વાતાવરણ રહે સુહાવનું, ગોગાનાથનો જયકાર ગુંજ ગુઆ. ત્રાગડના લોકો કરે સવા સદા, gogaji ની પૂજા કરે રોજ, ગામમાં વાતા.